વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરબા આયોજકો માટે સાથે કરાઈ બેઠક, પાલિકાના કમિશનરની આગેવાનીમાં યોજાઈ બેઠક, લાઇટિંગ માટે પૂરતો બંદોબસ્ત રાખવા કરાયું સૂચન, હ્યુમન સેફટી કરાયું વિશેષ આયોજન, પોલીસ અને ટ્રાફિક પોલીસ સાથે ટ્રાફિક બંદોબસ્ત અંગે આયોજકોને કરાઈ સૂચના, સુરક્ષા, ફાયર સેફટી, લાઇટિંગ, ખાણીપીણી અને ચોખ્ખાઈ પર મુકાયો ભાર, ગરબા આયોજકો પાસે ઉપરોક્ત મુદ્દે લેવડાવી શપથ, મેદાનની સ્વચ્છતા પર વિશેષ મુકાયો ભાર, પર્વ દરમિયાન સ્વચ્છતા રાખનાર આયોજકોને કરાશે સન્માનિત, ખેલૈયાઓના સ્વાસ્થ્ય અને આરોગ્ય માટે નજીકની હોસ્પિટલ સાથે સંપર્ક રાખવા પાલિકા દ્વારા કરાયું સૂચન, સ્વાદેશી પ્રોડક્ટ પર મુકાયો ભાર, આ માટે પ્રાયોરિટી કરવામાં આવી વિનંતી, એક પેડ માં કે નામ ને અપાશે અગ્રમિતા, શહેર હરિયાળું બને તે માટે કરાશે પ્રયત્ન, પેડ છોડનું વિતરણ માટે આયોજકો દ્વારા ખાસ ઉભા કરાશે સ્ટોલ, બ્લેક સ્પોટ્સને આઈડેન્ટિટીની લાઇટિંગ વધુ કરવાનું સૂચન, પાર્કિંગ પણ સુચારુ થાય તે માટે આયોજકોને અવેર કરાયા હતા.
સૌથી પહેલા સૌથી પહેલા હું મારાથી, હું મારાથી, મારા પરિવારથી, મારા પરિવારથી, મારી સોસાયટીથી, મારી સોસાયટીથી, મારી ઓફિસ અને મારા શહેરથી શરૂઆત કરીશ. મારી ઓફિસ અને મારા શહેરથી શરૂઆત કરીશ. હું માનું છું કે હું માનું છું કે દુનિયાના જે પણ દેશ દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે સ્વચ્છ દેખાય છે તેનું કારણ તેનું કારણ ત્યાંના નાગરિકો ત્યાંના નાગરિકો ગંદકી નથી કરતા ગંદકી નથી કરતા અને નથી કરવા દેતા. અને નથી કરવા દેતા. હું જે શપથ લઉં છું હું જે શપથ લઉં છું તેને અન્ય તેને અન્ય સો સો વ્યક્તિઓ પાસે પણ લેવડાવીશ. વ્યક્તિઓ પાસે પણ લેવડાવીશ. તેઓ પણ મારી જેમ તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સ્વચ્છતા માટે સો કલાક ફાળવે સો કલાક ફાળવે તેનો પ્રયાસ કરીશ. તેનો પ્રયાસ કરીશ. Thank you.
જોડે આજે મીટિંગ થઈ, શું પ્લાનિંગ છે, શું આયોજન છે, કેવી રીતે આ ગરબા સારા થાય, શું આયોજન?
અ, અમારે મીડિયાનો મિત્રોને અ, આભાર માનીએ છીએ અ, કે આપણે આમંત્રણને માન આપીને અહીંયા અ, પધાર્યા છો. અ, એટલે અ, તમામને અ, અત્યારે આપ જાણો છો કે વડોદરા શહેર જે અ, દુનિયાભરમાં ફેમસ છે વડોદરા માટે, અત્યારે વડોદરા શહેરની આટલા વર્ષોની અ, જે આયોજનના કારણે અ, આખા દેશભરમાં અને આખા દુનિયામાં પણ ગરબા કેપિટલ ઓફ the world કરીને વરબા- અ, વડોદરા ઓળખાય છે. અ, આને સારી રીતે અત્યાર સુધી આયોજન કરીને લાવનાર તમામ આયોજકોને અમે અહીંયા મિટિંગમાં ઇન્વાઇટ કર્યા હતા. ખાસ કરીને મોટા આયોજકોને અમે અ, અહીંયા બોલાવ્યા હતા. એમને અ, લગભગ દસ પંદર એજન્ડાઝ અમારી ચર્ચા કરવાની હતી. અ, સૌથી પહેલાં એજન્ડા હતી કે અ, એટલે તમામ ગરબા આયોજકોને અમે આજે બોલાવીને એમને એક જ રિક્વેસ્ટ કરી હતી કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લગભગ દસ પંદરેક એજન્ડાસ છે જે એમને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમને વિનંતી કરી છે. સૌથી પહેલાં આપણા જે ખેલૈયાઓ છે, ખાસ કરીને નારી શક્તિ છે, અમે મા દુર્ગાને પૂજન કરીને અત્યારે નવરાત્રિનું આયોજન કરીએ છીએ, એટલે આપણા વિશ્વાસ કરીને તમામ ગરબા ગ્રાઉન્ડ્સમાં આપણા નારીઓ અહીંયા આવી રહ્યા છે, એટલે એમના માટે safety, women safety number one priority તમામ ગરબા આયોજકોને સારી રીતે કરવાનું અમને કીધું છે. એટલે ત્યાંના ખેલૈયાઓ માટે સેફ્ટી મેજર્સ તમામ રેડી કરવા માટે એમને અમે સૂચન કરી છે. તમામ ગરબા આયોજકે પણ કીધું છે કે we will ensure that women safety is a number one priority, કારણ કે ગરબા છેક રાત્રિ સુધી જતા હોય, એમને આવતા પહેલાં, જતા વખત અને ઇન the ground performing વખતે પણ એમની સેફ્ટી માટે અમે કાળજી રાખવાનું અમને વિનંતી કરી છે. સેકન્ડ, આપ જાણો છો કે આખા દેશભરમાં અત્યારે સ્વચ્છોત્સવની ઉજવણી થઈ રહ્યા છે અને વડોદરામાં ખાસ કરીને નવરાત્રિ મોટા ભાગમાં કરવામાં આવે છે, એટલે ગરબા ગ્રાઉન્ડ્સ, ગરબા ગ્રાઉન્ડની બહાર અને રોડ રસ્તામાં પણ જે રીતનો અમે શપથ લીધા છે, આજે તમામ ગરબા આયોજકો મારફતે પણ અમે શપથ લેવડાવી છે કે ગંદકી નથી કરવાનું, ત્યાં એડિક્વેટ નંબર્સમાં કચરાપેટી રાખવાનું અને જે ખેલૈયાઓ આવે, વ્યુઅર્સ આવે, એમને પણ વિનંતી કરવાનું કે ત્યાં કચરો ના ફેંકે અને પબ્લિક લિટરિંગ ના કરે, એને કાળજી રાખવા માટે પણ અમને એમને વિનંતી કરી છે. આવનારા દિવસોમાં વીએમસીના સોલિડ વેસ્ટ ટીમ જઈને તમામ ગરબા ગ્રાઉન્ડ્સને પણ વિઝિટ કરવાના છે. એમને સ્વચ્છતા કેટલી છે એના ઉપર પણ એક એસેસમેન્ટ કરવાના છે અને at the end of Navratri અમને top three plus some consolation prizes પણ આપવાના છે કે સૌથી સ્વચ્છ ગરબા in sequence of one two three કયા કયા હતી, એનાથી એમને પણ એક બ્રાન્ડિંગ થઈ શકે, એમને પણ એક પ્રોત્સાહન મળે કે સૌથી સ્વચ્છ ગરબા વડોદરામાં આ જ હતી અથવા સેકન્ડ બેસ્ટ આ જ હતી, એ રીતે એમને પ્રોત્સાહન મળે. ટૂંકમાં સિટીને સ્વચ્છ બનાવવા માટે આ પહેલ છે, એ અમને પ્રોત્સાહન આપીએ છીએ. ત્રીજો છે કે આપ જાણો છો કે સ્વદેશી પ્રોડક્ટ્સ અત્યારે પ્રમોટ કરવા માટે પણ આખા દેશભરમાં ઝુંબેશ ચાલી રહ્યા છે. ત્યાં આયોજકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમે કોઈ બ્રાન્ડ્સને પ્રિવેન્ટ કરવાનું, અધરવાઇઝ પ્રોહિબિટ કરવા નથી માંગતા, પણ ટ્રાય ટુ અકોમોડેટ સ્વદેશી પ્રોડક્ટ્સ, એટલે લોકલ પ્રોડક્ટ્સ, વડોદરામાં બનતું પ્રોડક્ટ્સ, ગુજરાતમાં બનતું પ્રોડક્ટ્સ, દેશમાં બનતું પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપે. જે પણ ત્યાં વેચાણ થાય, અધરવાઇઝ ખાણીપીણીની વસ્તુઓ હોય, પ્રાયોરિટી આપે. That is our concern. Fourth is એક પેડ માં કે નામ. અમે મોટી પ્લાન્ટેશન ડ્રાઇવ્સ પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, એટલે આ પ્લાન્ટેશન ડ્રાઇવ્સમાં વડોદરાના જે ગરબા આયોજકો પાસે લોકો લાખોની સંખ્યામાં આવવાના છે, એટલે ત્યાંથી એક સારું મેસેજ પણ જાય, એક પેડ માં કે નામની મેસેજ પણ જાય. અમે એમને વિનંતી કરી છે કે જેટલું બને એક સ્ટોલ્સ પ્લાન્ટેશન્સની પણ વિતરણ કરો. આપ લોકો ઘણા બધા ખર્ચ કરી રહ્યા છો આયોજન કરવા માટે, એટલે થોડું પૌધા, પેડ પૌધાની વિતરણ માટે પણ રાખજો, જેથી કરીને લોકો એક સારું મેસેજ લઈને ઘરે જાય અને પેડ પૌધાનું જાળવણી પણ થાય અને જતન કરી શકીએ, જેથી કરીને વડોદરા વધારે હરિયાળી બની શકે. Fifth point was vocal for local. જે વોકલ ફોર લોકલને પ્રમોટ કરવા માટે આખા દેશભરમાં જે ઝુંબેશ ચાલી રહ્યા છે એને ધ્યાને લેતા લોકલ પ્રોડક્ટ જે આપણા ભાઈઓ બહેનો અને સખી મંડળના બહેનો બનાવતા હોય છે અથવા વડોદરા, ગુજરાત, દેશના અંદર જે લોકલ પ્રોડક્ટ્સ બની રહ્યા છે એને પ્રોત્સાહન આપવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ. નેક્સ્ટ પોઈન્ટ is જેટલું બને સીસીટીવી કેમેરાસ પણ લગાવવાનું કીધું છે એન્ટ્રી પોઈન્ટ્સમાં અથવા ગ્રાઉન્ડ્સમાં, જેથી કરીને ખાસ કરીને કોઈને સાથે અનટુવર્ડ ઇન્સિડન્સીસ ના બને અને આપણે ખેલૈયાઓ, ખાસ કરીને આપણા જ બહેનો છે, એ સેફલી રમી શકે અને at the end of the day safely ઘરે સુધી પહોંચી શકે, એના માટે આયોજન કરવાનું એમને કીધું છે. નેક્સ્ટ is food safety. ત્યાં વેચતા ખાણીપીણી ઉપર પણ થોડું રેગ્યુલેશન્સ મોનિટરિંગ કરવાનું કીધું છે કે સારા વસ્તુઓની વેચાણ થાય, જેથી કરીને કોઈને પેટ ખરાબ ના થાય, અધરવાઇઝ ફૂડ પોઈઝનિંગ કેસીસ ના બને, એ પણ કાળજી રાખવાનું કીધું છે. કારણ કે સંખ્યા મોટી સંખ્યામાં લોકો આવે, ગ્રાઉન્ડમાંથી બહાર જઈને પણ કોઈ પણ દુકાનમાંથી જમીને આવતા હોય, અધરવાઇઝ ગ્રાઉન્ડની અંદર સ્ટોલ્સમાં જમતા હોય, એના ઉપર થોડું ધ્યાન રાખવા માટે કીધું છે, જેથી કરીને કોઈ અનટુવર્ડ ઇન્સિડન્સીસ ના બને. ઇવન ઇન એન્ટ્રી, ગરબા ગ્રાઉન્ડ્સની એન્ટ્રીમાં પણ લેડીઝને પ્રામાણિકતા આપવા માટે કીધું છે, જેથી કરીને આપણા ભાઈઓ બહેનો બધા સાથે મળીને રમતા હોય છે, પણ we have asked ધેમ કે બહેનો માટે પ્રામાણિકતા આપવો જોઈએ, જેથી કરીને it is one time, દસ દિવસ છે આખા થ્રી સિક્સટી ફાઈવ ડેઝમાં એમને પ્રામાણિકતા મળે. અનધર is lighting. વચ્ચે Member of Parliament had also written letter to me કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સ જે છે ગરબા ગ્રાઉન્ડ્સની બહાર અને ગરબા ગ્રાઉન્ડ્સની આજુબાજુમાં થોડું લાઇટિંગ પણ વધારવાનું કીધું છે. એટલે ગરબા આયોજકોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે ત્યાં લાઇટિંગ થોડું વધારજો. એન્ડ અમારા સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ વીએમસી દ્વારા પણ જે બ્લેક સ્પોટ્સ છે એને આઈડેન્ટિફાઈ કરીને થોડું વધારે લાઇટિંગ ઇમ્પ્રૂવ કરવાનું કીધું છે, જેથી કરીને આપણે બહેનો આવતા અને જતા વખત ઘરમાં સેફલી પહોંચી શકે. સિટી પોલીસ પણ કાળજી રાખશે અને વીએમસીની પણ જવાબદારી છે કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સને થોડું લાઇટન કરે, જેથી કરીને ટ્રાવેલ ફ્રી થઈ શકે. એ જ આપણા વિટકોસની બસીસ અને પ્રાઇવેટ બસીસ, પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ જેના થ્રુ લોકો આવતા હશે, કોઈ સ્કૂટીમાં આવતા હશે, કોઈ કારમાં આવતા હશે, કોઈ you know છોટા હાથીમાં પણ ગામડામાંથી પણ લોકો આવતા હશે, પણ તમામને એ રિક્વેસ્ટ કરી છે કે સેફટી અને કોઈ એક્સિડન્ટ્સ ના બને, અનટુવર્ડ ઇન્સિડન્ટ્સ બને, એમની જવાબદારી રાખે. એટલે અમે આરટીઓને પણ રિક્વેસ્ટ કરવાના છે. અને તમામ ગરબા ગ્રાઉન્ડ્સની બહાર પાર્કિંગ ફેસિલિટીઝ પણ એમને ઊભું કરવાનું કીધું છે, જેથી કરીને પાર્કિંગના આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકનું સમસ્યા ના બને. મોટાભાગમાં આટલું મોટી સંખ્યામાં થતું હોય તો પાર્કિંગ અથવા ટ્રાફિકનું સમસ્યા બનતું જ હોય છે, પણ જેટલું બને અમે થોડું એને is out કરવા માટે કીધું છે ગરબા આયોજકોને. We will be આપણા town planning department, road department અને સિટી ટ્રાફિક પોલીસ સાથે મળીને એનું પણ અમે એક સંકલન કરીને મોનિટરિંગ કરવાના છે. જ્યારે પણ કન્જેશન હોય, આપણે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે કન્જેશન્સ ડીકન્જેશન કરવા માટે Traffic Department of V M C and city police સંયુક્ત રીતે કરવાના છે.
સેકન્ડ is, તમામ આયોજકોને કીધું છે કે કોઈ પણ નજીકના હોસ્પિટલ અથવા એક સ્ટાન્ડર્ડ હોસ્પિટલ સાથે આપ ટાઈઅપ કરજો, જેથી કરીને કોઈ પણ ગરબામાં કોઈ ઇન્સિડન્ટ બને એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ લઈ જઈ શકે, પહોંચાડી શકાય. એના માટે એમ્બ્યુલન્સીસ રાખીએ અથવા ટાઈઅપ કોઈ હોસ્પિટલ સાથે રાખીએ, જેથી કરીને તાત્કાલિક ધોરણે અમને અમે હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીએ અથવા સારવાર આપી શકીએ, એ પણ એમને સૂચન કરી છે. Goes with urban development year બે હજાર પચીસમાં સિટીઝન એન્ગેજમેન્ટમાં આ બધું ઘણી બધું કરી રહ્યા છે. એટલે આપણે એ જ વિનંતી કરીએ છીએ કે જે વીએમસી પણ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે, એમાં પણ આ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાનું છે. તમામને આપણે વડોદરાવાસીઓને અમે ઓપન ઇન્વિટેશન પણ કીધું છે કે આપ રજિસ્ટ્રેશન કરીને આપ એન્ટ્રી લઈને આવી શકો છો. અમે તો એકવીસ તારીખે જ કરવાના છે, પણ બાકી ગરબા આયોજકો ટ્વેન્ટી સેકન્ડથી લઈને કદાચ થર્ટી થર્ટી ફર્સ્ટ સુધી પણ જતા હોય છે. પણ ઓવરઓલ આ નવ દિવસમાં વડોદરા સિટીમાં વાઇબ્રન્ટ માહોલ છે, આ વાઇબ્રન્ટ માહોલને એન્જોય કરવો જોઈએ, પણ કોઈ પણ ઇન્સિડન્ટ ના બને એના માટે કાળજી રાખવા માટે એમને વિનંતી કરી છે. That is the overall agenda. અને મીડિયાના મિત્રોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે you should also you know be like a third eye for the city. કોઈ પણ ઇશ્યુઝ ના બને, ઇન્સિડન્ટ્સ બને તો તાત્કાલિક ધોરણે મીડિયામાં હાઈપ કરતાં પહેલાં તંત્રને પણ આપ જણાવજો, જેથી કરીને ઇન્સિડન્ટને અમે ટેકલ કરી શકીએ. કારણ કે ખાસ કરીને નવરાત્રિના વખતે ladies are associated, women are associated, sensitive વસ્તુ છે, અમને સેન્સિટિવલી એને ડીલ કરવું જોઈએ. આપને પણ હું રિક્વેસ્ટ કરીશ કે કોઈ પણ આવું ધ્યાનમાં આવતું હોય તો પહેલાં અમને જાણ કરો, કોઈ હાઈપ ના થઈ જાય, જેથી કરીને we want to ensure the safety of women in Vadodara city અને ગરબાની માહોલમાં નવ દિવસ બધા સારી રીતે એન્જોય કરી શકે.
સર, એમપીની રજૂઆત હતી એ કેટલા બે
એમના તરફથી ઓપન લેટર હતી. અમારી ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. એના પછી રિવ્યુ મિટિંગ પણ અમે રાખી છે ગરબા આયોજકો માટે. અમે black spots will be those areas where street light is not there, અથવા ગરબા આયોજન ગ્રાઉન્ડની અને સ્ટ્રીટ લાઇટની વચ્ચે કે જગ્યા હોય ત્યાં બ્લેક સ્પોટ્સની ગણાતા હોય છે. ત્યાં કેવી રીતે અમે લાઇટ વધારી શકીએ અથવા શું કરી શકીએ, we will work it out technically, એમની ટીમ દ્વારા અમે કરીશું.
સાહેબ, બે દિવસ જ બાકી છે. સાંસદને રજૂઆતને અઠવાડિયું થઈ ગયું, આપણે નંબર ઓફ સંખ્યા ગોતી નથી.
વી વર આઈડેન્ટિફાઈંગ this અને અમે વધારે પણ દરેક ગ્રાઉન્ડને પણ મેપિંગ કરી છે. આ ગ્રાઉન્ડને મેપિંગ કરીને આયોજકો દ્વારા કરવાનું હોય છે નોર્મલી ગ્રાઉન્ડની આહાર અંદર બહાર આમની એરિયામાં. સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ સ્ટ્રીટ લાઇટ્સનું કરી રહ્યા છે, પણ જ્યાં પણ જરૂરત છે બ્લેક સ્પોટ્સ એમાં આઈડેન્ટિફાઈ જે કરી રહ્યા છે એમાં લાઇટ્સ કરવાનું આપણી જવાબદારી છે, અમે કરીશું.
સાહેબ, ગઈ સાલ ભારીવાળી ઘટના બની એ તો બહાર હતો, આપ કહો છો કે નવરાત્રી આજુબાજુ એવું કયું?
એ વીએમસી લિમિટ્સની બહાર જે ઘટના બની છે, I will not comment on that part, પણ we will ensure કે સિટીની અંદર એવું ઇશ્યુઝ ના બને અને સિટીમાંથી પણ કોઈ બહાર જાય એમને પણ સેફ્ટી મેજર્સ રાખે. We are coordinating with the city police on this.
Sir, fire સેફ્ટીને લઈને શું સૂચનો કરો?
હા, ફાયર સેફ્ટીને પણ અમે ઇશ્યુ લીધા હતા કે તમામ આયોજકોને પણ અમે કીધું છે કે ત્યાં કંઈ નાનું મોટું આતિશબાજી ચાલતું હોય, અધરવાઇઝ ત્યાં કંઈ લાઇટિંગ સિસ્ટમ્સ અને શોર્ટ સર્કિટથી કંઈ ઇશ્યુઝ ના બને, એમને પણ એનઓસીસ લઈને જ કરવાનું કીધું છે. ફાયર ડિપાર્ટમેન્ટને પણ કીધું છે તાત્કાલિક ધોરણે તમે પણ જાતે જ સર્વે કરો અને નિકાલ કરો, જેથી કરીને આયોજન કરતા પહેલાં whatever permissions are required, જે સિટી પોલીસ તરફથી પરફોર્મન્સ લાઇસન્સીસ હોય, આપણા તરફથી પણ પરમિશન્સીસ હોય, એ બધું પ્રોપર પરમિશન્સ લઈને કરવાનું કીધું છે. બેઝિકલી અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ કે તમામ વ્યવસ્થા પ્રોપર ડિસિપ્લિનથી કાયદેસર જાય, એના માટે એમને આમંત્રણ આપી રહ્યા છીએ. Thank you, thank you.